કલોલ તાલુકાના ભાદોલ ગામે પ્રાકૃતિક ખેતી માટે વિશેષ પરિસંવાદનું આયોજન. કલોલ તાલુકાના ભાદોલ ગામે એક મહત્વપૂર્ણ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પરિસંવાદનું અધ્યક્ષસ્થાન ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ગ્રહણ કર્યું છે. વિશેષ ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર, માણસાના ધારાસભ્ય જયંતિભાઈ પટેલ અને ગાંધીનગર ધારાસભ્ય રીટાબેન પટેલે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી. કાર્યક્રમનો મુખ્ય હેતુ પ્રાકૃતિક કૃષિના માધ્યમથી દેશના ખેડૂતોની આર્થિક પરિસ્થિતિમાં સુધારો લાવવાનો છે. સાથે જ માનનીય વડાપ્રધાનશ્રીએ આહવાન કર્યું છે કે ગામ દીઠ પંચોતેર ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ અપનાવવી જોઈએ. આ દેશમાં રાજ્યના જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઝુંબેશના સ્વરૂપમાં કાર્ય થઈ રહ્યું છે. રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક કૃષિ દ્વારા દેશના ખેડૂતોની આર્થિક ઉન્નતિ અને પ્રજાની તંદુરસ્તી પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે માનનીય વડાપ્રધાનશ્રીએ ગામ દીઠ પંચોતેર ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવાનો આહવાન કરેલ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક કૃષિના જાગૃત પ્રચાર તરીકે જાણીતા છે. તેમણે ખેડૂતોમાં ખેડૂતો સાથે સીધી વાતચીત કરી તેમણે પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજી અને અન્ય પાકના ફાયદાઓ અંગે ખેડૂતોને જાગૃત કર્યા. આ પરિસંવાદમાં ખાસ કરીને કલોલ, દહેગામ અને માણસા તાલુકાના અનેક ખેડૂતોએ હાજરી આપી હતી. પ્રાકૃતિક પદ્ધતિઓથી ખેતી કરતા આ બાગાયતીઓ માટે આ કાર્યક્રમ માર્ગદર્શક સાબિત થયો છે. આવા કાર્યક્રમો દ્વારા પ્રાકૃતિક કૃષિનું અભિયાન હવે જન આંદોલન બનતું જાય છે. આ માટે માનનીય રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર મહત્વનો અભિગમ અપનાવી રહ્યું છે. આવા નવા સમાચાર માટે જોતા રહો Prakop News. Reporting by Yash Gupta, Kalol.
સમાજને પ્રકૃતિ તરફ વાળવા માટેનું જે અભિયાન આપણા માનનીય અને મનનીય વડાપ્રધાન મોદી સાહેબે લીધું છે, એમાં સિંહ ફાળો માન્ય રાજ્યપાલ શ્રીએ આપ્યો છે. સાહેબ, હું આજના કાર્યક્રમમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. એક સાથે સ્ટેજ ઉપર ઉપસ્થિત છે આ વિસ્તારના ખૂબ જ ઉત્સાહી ધારાસભ્ય માનનીય બકાજી ઠાકોર, એમનું પણ સ્વાગત કરું છું. માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ અમારી બેન, એમનું પણ હું સ્વાગત કરું છું. અને ડીડીઓ સાહેબ ઉપસ્થિત છે. અને સૌથી વધારે સ્વાગત સાહેબની પહેલને આપણે બધાએ ઝીલી છે અને ગાંધીનગરના બસો અઠ્યાસી ગામમાંથી એકસો અઠ્યાસી ગામ પંચોતેર ખેડૂતથી વધારે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા હોય એવા ગામ સુધી આપણે પહોંચ્યા છીએ ત્યારે મને આનંદ થાય છે. માન્ય રાજ્યપાલશ્રીએ આપણા ઉત્સાહને વધારવા આજે હાજરી આપી છે. મારે ખાસ કહેવું છે, એટલે અહીંયા ઉપસ્થિત ખેડૂત ભાઈ બહેનોનો હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને આભારી છું કે એમણે એક સાચી દિશામાં રાષ્ટ્રની આગળ લઈ જવામાં, આત્મનિર્ભર બનાવવામાં જે પહેલ છે એમાં આપણે બધાએ ફાળો આપ્યો છે. આપ બધાએ મીડિયાના મિત્રોનું પણ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આપણે ભાગ્યવાન છીએ કે આપણને જે ભૂમિમાં જન્મ મળ્યો છે ને એ દેવભૂમિ છે. ભારત માતા એ વિશ્વવંદનીય છે છે ને છે જ, કારણ કે આ દેવભૂમિ છે. અને માતૃભૂમિનું અને માતાનું સર્વશ્રેષ્ઠ આદર કોઈએ કર્યો હોય તો ભગવાન શ્રી રામે રામાયણમાં કરેલો છે. જ્યારે લંકા વિજય થાય છે અને ભગવાન રામ લંકા વિજય પછી લક્ષ્મણજીને ભગવાન રામ ઊભા હોય છે ત્યારે સામે સુવર્ણ લંકા દેખાય છે, ત્યારે ભગવાન શ્રી રામ બોલે છે, અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચતે, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયતી. કે હે લક્ષ્મણ, આ સુવર્ણની લંકા છે પણ મને લેશ માત્ર અસર થતી નથી, કારણ કે મારી માતા જનની અને જન્મભૂમિ એ સ્વર્ગથી મહાન છે. આપણે ભાગ્યવાન છીએ કે આપણને ભારતમાં જન્મ મળ્યો છે. અને બીજી વાત, બહુ સુંદર રીતે સાહેબ બોલવાના છે એટલે વિષયને બહુ નથી લેતો, પરંતુ પ્રકૃતિ ભૂલી અને આપણે સંસ્કૃતિ ભૂલી અને વિકૃતિ તરફ પણ જતા જાય છે સમાજ અને કૃત્રિમતા તરફ પણ જતો જાય છે. ત્યારે આ પ્રાકૃતિક કૃષિ એ આપણા પ્રાકૃતિ સાથેના, પ્રકૃતિ સાથેના, માતૃભૂમિ સાથેના, ભારત માતા સાથેના એટેચમેન્ટનું પ્રથમ ચરણ છે, મંગલાચરણ છે. એ આપણે કર્યું છે, આપ બધાએ કર્યું છે. આપ સર્વનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરી ફરી દોહરાવું છું કે આપણે ભાગ્યવાન છીએ, કારણ કે એમનું જીવન એમણે પ્રધાનમંત્રી સાહેબે આપણા આપણા સાધક મુખ્યમંત્રી આપણને મળ્યા છે, મૃદુ મક્કમ અને સાધક મુખ્યમંત્રી મળ્યા છે, જે દરેક અભિયાનમાં આપણી સાથે છે, આપણને માર્ગદર્શિત કરે છે. અને હું ફરીવાર યાદ કરું કે સાહેબને જોઈને મને ચાણક્ય ઋષિ યાદ આવે છે, કારણ કે એ આચાર્ય હતા અને ધનનંદની સભામાં જઈને આચાર્ય બોલ્યા હતા કે તેરા વિનાશ નિશ્ચિત હૈ, અને એમના વિનાશની, કુશાસનની, વિકૃત શાસનનો નાશ કરવા માટે ચાણક્યએ જેમ ચંદ્રગુપ્ત કર્યા, અત્યારે ઓલરેડી આપણી પાસે વડાપ્રધાનશ્રીના રૂપમાં ચંદ્રગુપ્ત જેવા મહાન રાજાના રૂપમાં ભારત માતાને પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટે જ્યારે આપણને આવા તપસ્વી વડાપ્રધાન મળ્યા છે અને ખરા અર્થમાં આચાર્ય છે એવા જ્યારે આપણને રાજ્યપાલ શ્રી મળ્યા છે, આપણે સૌ ભાગ્યવાન છે. સાહેબ, હું આપને ખાતરી આપું છું, અમારી ટીમ અને ગાંધીનગરના ખેડૂત ભાઈ બહેનો એની ઉપર મને ભરોસો છે, આ અભિયાનને અમે સતત આગળ લઈ જઈશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપનું સ્વાગત. વંદે ભારત.
बहुत आभार। मैं बहुत सरल बताता हूं आपको। माता, आपके घर में रसोड़ा है कि नहीं, या इनका काम बिना रसोड़ा के ही चलाते हो? रसोड़ा है? अच्छा ये बताओ, रसोड़ा में भोजन बनाने का सारा सामान है। आप पे रसोड़ा में दाल भी है, साग भाजी भी है, आटा चावल भी है, गैस भी है, सब कुछ है। लेकिन रसोड़ा में भोजन बनाने वाला ना हो तो भोजन बन के बाहर अपने आप आ जाएगा क्या? नहीं आएगा ना। बिल्कुल ऐसे ही खेडूत भाइयों ध्यान करो आप, ऐसे ही धरती मां में रोटी पौधे का भोजन बनाने का सारा सामान है। धरती में phosphor, zinc, potash, magnesium, iron, copper जो पौधे को चाहिए वो सब कुछ है, लेकिन वो अपने आप पौधे का भोजन नहीं बनते। पौधे का भोजन इन तत्वों को तोड़ के, इनसे पका के भोजन बनाने का काम करते गौ माता के पेट के छान से निकले हुए सूक्ष्म जीवाणु, अड़सिया, मित्र कीट, ये भोजन पैदा करते। और ये तुमने सारे मार दिए यूरिया डी ए पी डाल के। जब भोजन बनाने वाला ही मार दिया तो भोजन कैसे बनेगा? नहीं समझ में आई बात? तुमने तो भोजन बना
વધારે પડવાથી પાક આપણને પૂરો મળી રહે છે.
सब बाजू में जी
હું બે હજાર પંદરની સાલથી પ્રાકૃતિક ખેતી કરું છું. પહેલાં બે હજાર નવની સાલથી અમે કરતા હતા આત્મા પ્રોજેક્ટ મારફતે. અત્યારે હાલ અમારે જે ઉત્પાદન આવે છે અમે બહાર ખેડૂતોને પણ આપીએ છીએ અને ઘઉં પણ અમે સાતસો આઠસો રૂપિયાના ભાવે અમે વેચીએ છીએ. પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને ઉત્પાદન પણ સારું આવે છે અમારે.
સારું આવે છે.
હા, પહેલા વર્ષે અમે જે પ્રાકૃતિક ખેતી કરી ના મણ અમે ખાતર એવું પહેલાં થોડું થોડું નાખતા હતા, એના પછી મારે પહેલા વર્ષે સાઠ મણ ઉત્પાદન આવ્યું હતું, સાઠ મણ આવ્યું.
अब इनमें इतना जोश है, इतना जोश है इनमें बोलने का, मैं इनको मौका दे दूं तो मेरा मौका खत्म हो जाएगा।
એટલે પ્રાકૃતિક ખેતી કરવામાં તો ફાયદો રહેશે.
इनको इतना मजा आ रहा है प्राकृतिक खेती में, ये सब लोग देखो जोश में है पूरा। तो आप इतने भाई बहन जो बुलाए हैं डी एम साहब ने।